શ્રાવણ વદ એ જ નાગ પાંચમ. વ્રત કરનારને પાંચમા દિવસે પ્રાત:કાળે સ્નાન કરી પવિત્ર થઈને ઘરના પાણિયા પર નાગનું ચિતરામણ દોરવું. પછી ત્યાં ઘીનો દીવો અને ધૂપ કરી પૂજન કરવું. નૈવેદ્યમાં બાજરીના લોટની ઠરેલા ઘીમાં ચોળી કુબેર ધરાવવી અને એક ટાણામાં આગલા દિવસના પલાળેલા મઠ મગ અને બાજરી લેવા, સાથે કાકડી લઈ શકાય. આ વ્રત કરનારના ઘરમાં નાગ ઉપલબ્ધ થતા નથી. નાગ પાંચમની વાર્તા. એક ડોશીએ સાત દીકરા, સાતેયને પરણાવેલા. સાત વહુના જે નાની વહુ હતી એના પિયરમાં કોઈ મળે નહીં એટલે બીજી વહુઓ એને અવારનવાર પીવા નબાવરી કહી મહેણાં દે. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ એની પાસે કરાવે. એવામાં શ્રાદ્ધપક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાઈ, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. એને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ પણ કોઈને આપી નહીં. એવામાં સાસુએ એને બોલીને કહ્યું, "અલી નબળી, આમ નવરી બેસી શું કરે છે? જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અંજાડા વાસણો માંજી લાવ." નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ. જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળી. માત્ર એની કપટીઓ બાજરી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ નદીએ ગઈ. પછી એણે ખીરના તપેલામાં જે કપોડી બાજી હતી તેને ઉપાડીને મૂકી. એક વાટકી ધોઈને એમાં નાખ્યો. તે વાટકી નજીક આવેલા ઝાડના થડ પાસે મૂકી, જેથી પછી નિરાંતે ખાઈ શકાય. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કટોરી પણ નહોતી. એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. એને ખીરની વાસ આવી એટલે એ બહાર આવી ગઈ. કટોરી ખાઈને હરખભેર ડાભોડામાં જતી રહી. નાની વહુએ બધાં વાસણ માંજી સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરીને ખીરની કટોરી લાવવા ઝાડ પાસે કંઈ જ ન મળે તે આશ્ચર્યમાં પડી ગઈ. પેલી નાગણી રાફડામાંથી ડોકિયું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે. ભલે એણે ખીર ખાધી, મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠરજો. નાગણી આ સાંભળી એના પર પ્રસન્ન થઈ. તે તો ધીમે ધીમે બહાર આવી મનુષ્યની ભાષામાં બોલી, બહેન, તારા ભાગની કટોરી હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતાં કહ્યું કે નાગણીમા, મને સાસરિયામાં સુખ નથી અને પિયરમાં કોઈ છે નહીં. મારે તો દુ:ખ રડવાની પણ કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી. ઘરનું વૈતરું કરવું પડે છે તો એણે મેણાં તો રોજ સાંભળવા પડે છે અને પણ મારી જેમ ડહાડા કરી સાંભળવા પડે છે. પણ મારી જેમ ડહાડા રહ્યા પણ ખોળા ભરનાર કોઈ નથી. મારો તે કોઈ અવતાર છે? નાગણીને એના પર દયા આવી કહ્યું, દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા અને જો તારે ખોળો ભરાવવાની પ્રસંગ આવે ત્યારે અહીં મારા ડાફડા પાસે કંકોત્રી મૂકજે. પછી હું બધું સાંભળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુનો ખોળો ભરાયો દિવસ આવ્યા ત્યારે એની જેઠાણીઓ કટાક્ષ કરીને કહેવા લાગી, આ નબળીને વળી ખોળામાં ઓરતા શા? તો પણ નાની વહુ તો એક કંકોત્રી લઈને છાની છપની નાગણના ડાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરાયો છે વખત આવ્યો એટલે સાસુજી દાઝમાં બોલ્યાં, ઝપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાનો છે ને પેટી ભરીને લુગડાં ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારે નાગણી, નાગણ દેવતા અને નાગકુમારો થોડી મોટી છાબોળમાં હીર ચીર ને ઘરેણાં લઈને આવ્યા. એમને જોઈ નાની વહુના સાસરિયામાં બધાય ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મૂકવા તો નાગલ દેવતા બોલ્યા, અમને દૂધ સિવાય કંઈ ન આપે. તુરંત જ દૂધના દેવડા ચૂલા ઉપર ઉકાળ્યા મૂક્યા. પછી મોટી મોટી કંદોરોમાં એ મસાલેદાર દૂધ નાખી એને બીજા ઓરડામાં ઠરવા મૂક્યા એટલે નાગ કુટુંબ બધુંય દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુએ ખોળા ભરવાની વિધિ શરૂ કરી. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબીઓએ નાની વહુને હીરાના ચીર, રેશમી સાડીઓ, અત્તરના કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા.
એ જોઈને નાની વહુના સાસરિયાવાળાની તો આંખો જ ફાટી ગઈ હતી. ખોળા ભર્યું. ત્યાર પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું, "માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાતણ આવ્યા પછી સવા મહિનાનું નહાશે ત્યારે એને અમે મૂકી જશું." નાની વહુનો નાગ કુટુંબ સાથે ગઈ ત્યારે નદી પાસે આવેલા ડાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું, "દીકરી, ડરીશ નહીં. તું તારે અમારી પાછળ આવ."
તે બધાની પાછળ
નાની વહુ ડાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને એમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો ભય ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળો ખાટ હતો. એના પર નાની વહુને બેસાડી એની પાસે નાનકડા રાજકુમારોને બેસાડી નાગણીએ કહ્યું, "દીકરી, આ નાગ કુંવરોને તારા ભાઈ સમજી એની સાથે રમજે ને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે કે." એમ કહી નાગણીએ એક ઘરડી લાવી અને આપીને કહ્યું, "રાજકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીએ છે તે ત્રણેય સમયે તમારે ઘંટડી વગાડવાની. એટલે જ ઘંટડીનો અવાજ સાંભળીને રાજકુમારો જ્યાં હશે ત્યાંથી તારી પાસે દોડી આવશે. તે બધાને દૂધ પીવડાવવાનું." સમય વીતવા નાની વહુને સુવડાવ્યા આવીને રૂપાળો પુત્ર સાંપડ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું હતું. ઉકળી ગયું એટલે તે ટાઢું પડવાને બાજુમાં ખાંડવા ગઈ. દરમિયાન એનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળીને દૂધ પીવાનો સમય થયો સમજી રાજકુમારો ત્યાં દોડી આવ્યા અને રાજકુમારોને જોઈ છોકરો ડરી ગયો એટલે એના હાથમાંથી ઘંટડી નીચે પડેલા બે રાજકુમારોની પૂંછડી ઉપર પડી અને ઘંટડીની ધારથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બીજા રાજકુમારો દૂધ પીવા ગયા ત્યાં તે ગરમ હતું તેથી એના મોંમાં બળી ગયા. નાની વહુએ રાજકુમારોના ચીત્કારો સાંભળ્યા અને એની આવીને જોયું તો રાજકુમારો બાળ્યા ચૂડિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું, એને પસ્તાવો થયો. પણ રાજકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઊઠ્યા, "અમે આ છોકરાને કરડી જઈ કરડીને જ જંપીશું. નાગમાતાને આ વાતની ખબર પડી. એણે રાજકુમારોને ઠપકો આપ્યો અને વેરની વાત મૂકી ભૂલી જાઓ. જોતજોતમાં નાની વહુને સાસરે વળવાનો દિવસ આવ્યો. નાગરાણીએ મનપસંદ પહેરામણી કરી સુવર્ણનો ચૂડલો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું, દીકરી, તને દુ:ખ પડે તો તારું પિયર સમજીને અહીં જ આવજે. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ એના છોકરાને લઈને રમાડ્યું અને વહુને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીને આ ગમ્યું નહીં. તે નાની વહુ ઉપર ઈર્ષ્યા કરવા લાગી. આ બાજુ પેલા બાડિયા ચૂડિયા રાજકુમારો છોકરા પ્રગટ થવા લાગી. નાની વહુના વેર ભૂલ્યા નહોતા એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી ઘંટી નીચે લપાઈ ગયો. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ એના દીકરાને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીને આ ગમ્યું નહીં. તે નાની વહુ ઉપર ઈર્ષ્યા કરવા લાગી. આ બાજુ પેલા બાડિયા બુચિયા નાગકુમારો છોકરા પ્રગટ થવા લાગી. વહુના વેર ભૂલ્યા નહોતા એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી ઘંટી નીચે લપટાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરી ઘરમાં લાવી, પરંતુ એને ઉંબરામાં જ ઢોળાઈ ઠોકર વાગી. આ વખતે એને પોતાના બાડિયા બુચિયા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગવાની સાથે જ તેનાથી બોલાઈ ગયું, ખમ્મા મારા બાડિયા વીરા, ખમ્મા મારા બુચિયા વીરા. આ સાંભળી છુપાયેલા નાગકુંવરોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની ડાબલી ઢોળી નાખી એટલે તે છોકરો એ છોડકો કરીને ગુસ્સામાં ગબડાઈ ગઈ. અમો ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જઈશું? અમારે તો પિયરની ચોથ છે. અમારે તો પિયરની ઓટ છે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગ્યા. તે તો છોકરાને લઈ નાગમાતા પાસે દોડી દોડી ગઈ અને જેઠાણીએ મહેણું માર્યું તે વાત કહી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું ઘેર જઈને ઘર પાછળની જગ્યામાં વાડો તૈયાર કર. કાલે તારા ત્યાં ગાયો અને ભેંસો આવી જશે.
વહુ હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળ જગ્યાને સાફસૂફ કરીને મજાનો વાડો બનાઈ ગયો અને બીજે જ દિવસે એના બાંડિયા-બુચિયા ભાઈઓ બળદ, ગાયો અને સાત ભેંસો લઈ આવ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું, બધુંય દૂધ ઘરમાં વપરાવાનું છે, જેને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળી જેઠાણી તો રાજીની લેર થઈ ગઈ. સાસુના હરખનો પાર ન રહ્યો. હવે નાની વહુના માન વધી ગયા અને સહુ એને પૂછીને કામ કરવા લાગ્યા. જ્યાં નાગદેવતા તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું નાગ પાંચમનું વ્રત કરનાર અને આ કથા વાંચનાર સાંભળનારને ફળજો, તેનું રક્ષણ કરજો. બોલો નાગદાદાની જય.